નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ધોરણ છ, વિષય અંગ્રેજીના પેપરનું સોલ્યુશન આપણે જોઈશું. પ્રશ્ન નંબર એક, નીચેના પરિચ્છેદનું સુંદર અક્ષરે અનુલેખન કરો. તો અહીં જે ફકરો આપ્યો છે તેનું સુંદર અક્ષરે બાળકોએ ફક્ત અનુલેખન જ કરવાનું છે. પ્રશ્ન નંબર બે, નીચેના પરિચ્છેદનું વાંચન કરી પ્રશ્નના જવાબ આપો. તો અહીં જે આ પરિચ્છેદ આપ્યો છે તેનું વાંચન કરી અહીં પ્રશ્નના જવાબ આપવાના છે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર એક, Who were true friends? The elephant, ant and butterfly were a true friends. બીજું, Who was in the hospital? The an elephant was in the hospital. ત્રીજું, What is the opposite word of for today? તો yesterday. ચોથું, Monkey, butterfly and ant were true friends. તો ખોટું છે, false. Monkey friends, butterfly, ant અને એલિફન્ટ ફ્રેન્ડ્સ. પાંચમું, where ant where an ant and butterfly is hurry? An ant and butterfly in the hurry to the hospital. પ્રશ્ન નંબર ત્રણ, કોઠા પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીં જે કોઠો આપ્યો છે તેના પરથી પ્રશ્નો જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, How many item are there in the bill? તો three. There are four item in the bill. Second, who is the total amount of the bill? તો થ્રી હંડ્રેડ સિક્સટી. ત્રીજું, Where is the shop located? તો the shop is located Station Road, Godhra. બરાબર છે, તો એ પ્રમાણે લખવાનું છે. એન્ડ ચોથો, What is the rate of the book? તો the rate of the book is thirty rupees. And the last one, what is the name of the shop? તો the name of the shop is Pragati stationery mart. Okay, એના પછી આવે છે પ્રશ્ન નંબર ચાર, જોડકા જોડો. તો ડૉક્ટર can care illness, બીજું tailor can stitch the cloth, ત્રીજું બાર્બર can cut hair, ચોથું carpenter can make a furniture અને પાંચમું mason can build wall. Okay, પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલ શબ્દો પરથી સંવાદ પૂર્ણ કરો. તો અહીં આ જે ઉદાહરણ રૂપે આપ્યા છે એ પ્રમાણે સંવાદ આપણે અહીં કરવાનો છે. તો Mohan, can you break a brick? No, I can not. Mohan, can you eat a ten rotis? No, I can not. Mohan, can you write Urdu poem? No, I can not. Mohan, can you make a tea? Yes, I can. Mohan, can you <clears throat> fly in the sky? તો નો, I can not. તો can you break a brick? જો તમારે ઈંટ તોડતા શીખવું હોય તો એનો વિડીયો મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં મૂકેલો છે, તે જરૂરથી જોજો કેવી રીતે ઈંટ તોડાય. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ, કૌંસમાં આપેલ શબ્દો પરથી ખાલી જગ્યા પૂરો. તો the cook the clock in on the wall. Second, the calendar is near the window. ત્રીજું, the T V and sofa are in the room. Fourth, the ball is under the table. The picture is behind the sofa. એના પછી આપણે આપેલા ઉદાહરણ મુજબ કાવ્યને આગળ વધારો. તો અહીં જે કવિતા છે એને આવી રીતે બનાવવાની છે. Monkey, I am jumping, I am jumping, look at me, look at me, can you jump as I do? તો નો, I can't, I can't. તેવી રીતે આપણે ફ્રોગ માટે બનાવીશું કે I am jumping, I am jumping, look at me, look at me, can you jump? તો પછી એમાં અહીંયા મંકી લખેલું છે, તો આપણે શું કરશું? ફ્રોગ છે, એની સામે આપણે બેટ લખી દઈશું, bat, no I can't, I can't. એવી રીતે બેટનું બનાવશું તો I am flying, I am flying, look at me, look at me, can you fly as I do? તો રેટ એટલે કે ઉંદર કહેશે no I can't, no I can't. એવી રીતે આંટ અને ડોગ બધાનું અલગ અલગથી આપણે કવિતા બનાવી શકીએ. એના પછી આવે છે પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા વિગતોને આધારે ખાલી જગ્યા પૂરો. તો Monday is the first day of the week, Sunday is the seventh day of the week, Tuesday is the second day of the week, Thursday is the fourth day of the week and Wednesday is the third day of the week. Okay, પ્રશ્ન નંબર નવ, આપેલા વાક્યને યોગ્ય વિભાગમાં વર્ગીકૃત કરો. તો અહીં કેન અને કેન નોટમાં કરવાનું છે. તો કેનમાં કયા કયા વાક્ય આવશે? She can run fast in the playground. એ પછી આ બે વાક્ય છે એ કેન નોટમાં આવશે અને પછી she can do goals in the playground એ કેનમાં આવશે. She can kick and football in the playground. તો અહીં જે લીટી દોરેલા છે એ એક, બે અને ત્રણ વાક્ય એ કેનમાં આવશે, બાકીના વાક્યો અહીંયા કેન નોટમાં આવશે. યોગ્ય વિરામચિહ્નનો ઉપયોગ કરી વાકરો ફકરો ફરીથી લખો. તો અહીં વિરામચિહ્નનો ઉપયોગ કરીને ફકરો લખેલો છે. પ્રશ્ન નંબર અગિયાર, આપેલા વાક્યને યસ્ટરડે ટુમોરોમાં વર્ગીકૃત કરો. તો પહેલું યસ્ટરડે આવશે, બીજું ટુમોરો, ત્રીજું યસ્ટરડે, ચોથું ટુમોરો અને પછી યસ્ટરડે આવશે. વાયટી વાયટી અહીંયા લખેલું છે. ધન્યવાદ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.